જય kisan ખેડૂત મિત્રો. આ તમને આજે જીરું બતાવું. જો જીરામાં તમે ખામી થોડીક છે એ જુઓ, તમને કોઈને મગજમાં બેસે તો પણ કહેજો, અને પછી છેલ્લે હું તમને કહીશ કે આમાં મારા અંદાજે, મારા મગજ પ્રમાણે, હર સાલે અમે જીરા કરી, મારા મગજ પ્રમાણે જે વાંધો વચકો છે એ તમને મારા મગજ પ્રમાણે કહીશ. જુઓ તમે તમે કોમેન્ટ કરજો શું વાંધો વચકો દેખાય છે. જો એ અહીંયા કને જીરો છે, જુઓ, બરાબર અહીંયા છે. પછી આખો કેરામાં જોઈ લો, આખા કેરામાં નહીં દેખાતો હોય તમને. હા, કોર કિનાર ક્યાંક આ એક છોડ આ રહ્યો, એક કે બે અહીંયા રહ્યા, બાકી જો ઓછું, બહુ ઓછું દેખાય. આમાં નાની એવી પારી કરેલ, નાની એવી જો તો અહીંયા કને છે નાની એવી પારીમાં, પછી આખા કેરામાં નથી. પછી આ એનાથી આગળનો કેરો, આમાં જો ક્યાંય લાંબુ દેખાતું નથી. આમાં જોઈ લો, ક્યાંય લાંબુ આમાં દેખાતું નથી. આમાં જોઈએ આ કોરે દેખાણું. હવે અહીંયા કને જોઈ લો, આ એનો કેરો આવ્યો. એમાં આ કેરામાં જોઈ લો, ક્યાંય લાંબુ નથી દેખાતું, આમાં આ રીતે જ છે. હવે આમાં જોઈ લો, આમાં જો આ બે ઓર દેખાય રહી, આમાં આગળ આગળ થોડુંક કોર કિનાર દેખાય રહ્યું, આમાં આ થોડુંક દેખાણું. જો હવે હવે આ કારણ મારા અંદાજે આમાં કેરા ફૂલ ભરાવેલા છે પાણીના. ખેતર બીજાનું છે, કેવું નથી નામ મારે કેનું છે, પણ મારા અંદાજે આમાં કેરા વધારે ભરાવી દીધેલા છે એટલે જીરું દબાઈ ગયું છે. અને આમાં જો આમાં આટલું પારી કરેલી છે એટલે એમાં પાણી ઓછું ગયું છે, તો એમાં જો એમાં દેખાય રહ્યું. મારા અંદાજે એને પારો જો કેવડો પારો છે, એનાથી આગલો કેરો ઝૂમિંગ કરીને બતાવું જો. હવે અહીંયા કને આ પારા જોઈ લો, આમાં અહીંયા કને જીરું છે. જો જીરું હશે એ તો દેખાશે જ. જો બીજું આ ઉપરના ભાગમાં છે. આમાં જો ઉપરના ભાગમાં પાણી ઓછું મળ્યું હોય. ક્યાં ગયો? એક, બે અને આ એક, બે અને આ ત્રણ. કોથરીની પાછળવાળો કેરો ક્યાં ગયો? આ રહ્યો. આમાં જીરું કોર કિનાર છે. ક્યાં ગયો? હા, આ રહ્યો, આ રહ્યો, આ કેરો છે. આ છેટો શું એટલે જમીનમાં આમાં છે. જો ઉપરનો ભાગ છે ને એમાં દેખાય છે, પણ નીચેના ભાગમાં દેખાતું નથી. બીજું હજી તમને બતાવું. જો આમાં આ ઉપરનો ભાગ છે, ઉપરના ભાગમાં છે, નીચેના ભાગમાં નથી. જો ઉપર પાણી ફૂલ કેરો ભરાણો તો ઉપરના ભાગમાં ઓછું મળ્યું, તકલીફ પડી. ઉપરના ભાગમાં પાણી ઓછું મળ્યું, મેળસર માપસર મળ્યું, એટલે ત્યાં કને જીરું કમ્પ્લેટ ઉગી ગયો. અને જ્યાં પાણી ભરાયેલું રહ્યું, આપણે ખેડૂત બધા કહેતા હોય છે, આપણે કહીએ છીએ કે જીરાનું દબાણ વધારે થઈ જાય, પાણી ભરાવે તો ઓછું ઉગે અને મોડું પણ ઉગે. તો આમાં મારા અંદાજે આ પ્રોબ્લેમ દેખાય મારા મન પ્રમાણે. આ પાછું મીઠું તળાવનું પાણી છે, એવું કંઈ છે નહીં કે ખારું પાણી છે કે જો મીઠું પાણી તળાવનું. અને આજે જો આ બે એનાથી આગળ હું બતાવવા અર્થીને આવ્યો. કાંટા છે એટલે ધ્યાન રાખવી પડે એમ છે. અમે જો આ બે વનમાં દેખાણું છે. હું થેલી થેલી કરતો હતો ને એ આ થેલીને પાંહરાઈમાં આવ્યો. આવું છે. જો વાગડમાં તો અઠ્ઠે ડઠ્ઠે હોય. વાગડ વાગડમાં આ રીતે અઠ્ઠે ડઠ્ઠે વધારે હોય. કોઈ એવી હું મગજ ના મારે કે આમાં પાણી વધારે થશે તો નહીં ઉગે, આમ તેમ હોય ત્યાં સુધી પાયા રાખે. જય કિસાન ખેડૂત મિત્રો, આ મારા અંદાજે આવી ભૂલ છે એટલે ખ્યાલ આવે આપણને. જય કિસાન.